રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણને જય માતાજી. એક નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું.
સ્વાગત કરું છું.
આજનો વિડીયો આજના દિન મહિમા તેમજ પંચાંગનો છે.
આજનો વિડીયો મહિમા છે.
ચાલો જાણીએ આજનો દિવસ
દિવસ
13 માર્ચ 2025ને ગુરુવાર, વિક્રમ સંવત 2081, તિથિ ફાગણ સુદ ચૌદસ, પંચાંગ તેમજ આજનો સુવિચાર.
14, આજનો સુવિચાર.
આજનો સુવિચાર: આપણી જરૂરિયાતો જેટલી ઓછી થતી જાય એટલા આપણે ઈશ્વરની નજીક જઈએ છીએ.
છીએ.
આજનું હેલ્થ ટિપ્સ: વાળમાં ડુંગળીનો રસ લગાવીને 15 મિનિટ બાદ વાળ ધોવાથી વાળ ખરવા અને અકાળે સફેદ થતા અટકે છે.
ડુંગળીનો રસ 15 મિનિટ વાળ થતા છે.
આજનો દિન મહિમા:
મહિમા
હોળી, વ્રતની પૂનમ, હુતાશણી, હોલિકા દહન, શિવાનંદ દિન, શિવયોગ 20થી 10:37થી 23:28 સુધી, અક્ષર પૂર્ણિમા, જૈન ચોમાસી, ચૌદસ કમળા, હોળી
પૂનમ, દહન, શિવયોગ 28 સુધી, પૂર્ણિમા, કમળા, હોળી,
આવા શરૂ,
શરૂ,
વ્રજ મુસળ યોગ 30:20 મનવાદી. આજનો સૂર્યોદય સવારે 6:49 મુંબઈ.
મુંબઈ,
આજનો સૂર્યાસ્ત 6:46 મુંબઈ.
મુંબઈ,
આજનો રાહુકાળ 14:18થી 15:47 સુધી.
સુધી,
આજનો ચંદ્ર સિંહ રાશિ. આજે જન્મેલા બાળકની રાશિ સિંહ રહેશે. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજનું નક્ષત્ર પૂર્વ ફાલ્ગુની. આજનો ચંદ્રવાસ પૂર્વ ઉત્તર, પૂર્વ સુખદાયક તથા દક્ષિણ પશ્ચિમ કષ્ટદાયક પ્રવાસ રહે. આજના દિવસના ચોઘડિયા શુભ 6:50થી 8:19, ચલ 11:18થી 12:48, લાભ 12:48થી 14:18, શુભ 17:17થી 18:46. આજના રાત્રિના ચોઘડિયા અમૃત 18:46થી 20:17, ચલ 20:17થી 21:47, લાભ 24:48થી 26:18, શુભ 27:48થી 29:18, અમૃત 29:18થી 30:49. જય માતાજી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરશો. નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.